છે ને આજ જાવું પોરબંદર, ને મારે જાવું પોરબંદર આજ ઘરણા કરાવવા.
સરસ છે, એકદમ નવું છે.
પાછું આ કડા ટાઈપનું છે ને એટલે મને વધુ ગમી.
નવું લાગે.
જો વાવ, કેવો મસ્ત, કેવો મસ્ત હે. મને વધુમાં વધુ જો આ ગમ્યો, કેવો મસ્ત.
કેટલો સરસ છે છે.
આ બોક્સમાં હવે છે ને આપણે ઘરે લઈ જવાનું છે ને મમ્મીને બતાવવાનું છે, મમ્મી કેવીક લાગવું જોવું જોઈએ. વાંધો નહીં, મેં કીધું તો પોરબંદર જાય હુનારાની દુકાને જોગિયા જ્વેલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે હવા હાથ ને અમે જાગડી ઉઠાઈને થોડીક વાર લાગી ઉઠી ને મેં હિરામણ કર્યું, એટલે કે મેં એક લાડવો ખાધો. ને આજ છે ને મારે બનાવવાનું છે કારેલાનું શાક. તો મારી બેનને કીધું કે બેન તું કારેલા મોરી દે અને હું છે ને કુકરમાં પાખો મારી આવું. મેં કીધું પાસે છે ને ચૂલે કુકર ચડાવી ને તો મહ નીકળીએ નહીં, તો તેના આગળ પાખો મારી આવી અને આંધણ મૂક્યું. ને અમે છે ને હમણાં બધા બારોબાર હુઈ, ઘરમાં છે ને ઝપાતું નથી, ક્યાંય નીંદર આવતી નથી. રાતે બારે વાગે ને એકે વાગે ને અહીંયા છે ને રૂપારું ઠરે ને એટલે ઘાએ ઘા નીંદર આવી જાય.
હાલો, જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો છે ને અટાણા વાગ્યા સાડા દસ ને આપણી અટાણે સેટ મુલાકાત થઈ. એનું કારણ ઈ છે કે મારે છે ને આજ જાવું પોરબંદર, ને મારે જાવું પોરબંદર આજ ઘરણા કરાવવા. મારી માં કેદી કેદી ની કેતી હતી મારે ઈ કે મંગળસૂત્ર કરાવવું. મેં કીધું મારે હું કો પેન્ડલ સેટ કરાવવો, નીતિન કે મારે દોરો કરાવવો. હાલો વાંધો નહીં, મેં કીધું તો પોરબંદર જાય હુનારાની દુકાને જોગિયા જ્વેલર્સમાં આપણે માણેક ચોકમાં આવેલ છે ત્યાં, તો ઘરણા કરાવી આવીએ કામાં.
હા હા, કરાઈ આવો.
તે મેં કીધું હું કે વાંધો નહીં, તું ધક્કો ન ખાતી, હું નીતિન બે તૈયાર થઈને જઈએ, મને મનગમતા તારા હાટું હું કરાવતી આવી.
હા, ઠાકર ઉપર ડિઝાઇન લીજે.
અરે ડિઝાઇનમાં થોડું માં તારે મને કેવું પડે.
હા, એ તો બરાબર છે.
તઈ ત્યાં કહો.
સારું તો જઈ આવો, જાઓ બધા.
એટલે પોરબંદર જાવું અમારે બે બેન થઈને ને જઈએ જોઈએ કેવું છે કેવું નથી બધું, પછી પાસ કરીએ, પછી લઈ આવીએ અમારી માં હાટું.
અરે ન્યા તો કઈ ન ઘટે.
તઈ ત્યાં કહો.
આપણે એક વખત
જોગિયા જ્વેલર્સ પોરબંદરમાં એક જ છે, એમ ફેમસ છે, સારું હે.
હા, famous છે.
તો જઈએ પોરબંદર. હવે નીતિ નાઈ ધોઈ લઈએ, ઢોર બોર ને પાણી કરી લઈએ ને તો પછી વેલારા ભાગીએ હું. હાલો તો હવે અમે બે બેન ભાઈ જઈએ. જરાક મોડું થઈ ગયું, ઢોરનું કરવાનું હતું એટલે ને મોટરસાયકલ નીતિન લેવા ગયો હતો. તો હવે જઈએ વેલેરા ને ઘણા આવી આવીએ ઘણા પોરબંદર વિઝિટ કરી આવીએ આપણે જોગિયા જ્વેલર્સની.
થોડો કાસો રસ્તો હતી, અહીં જરાક વાર લાગી ગયા. રોડ માથે સાઈડમાં એટલે ફરાટી કરતી જાહે. બહુ પછી ન કાંઈ જુનાગઢ થયું હતું એવું એક્સિડન્ટ એ જેવું થાય તો શું કરું? જો કે એ શબ્દ ન બોલાય મારાથી હવે. એ ત્યાં ભાગમાં પીડા માંડી હોય તો થાય. માતાજી ભગવાન ધ્યાન રાખે આપણું. ભેગા. હાલો, તો આપણે આવી ગયા પોરબંદર ઝવેરી બજાર, માણેક ચોક પ્રોપર. જો ગાંધી બાપુનું પુતરું છે ને અહીં એના સામે જ છે જોગિયા જ્વેલર્સ, બરોબર? કાંઈ તમારે ગોતવાની કે કાંઈ જરૂર ન થાય. માણેક ચોક ના સામું જાય, ઝવેરી બજાર ના સામું છે, તો અહીંયા જ આવી જવાનું. હાલો, આપણે હવે તો અંદર એન્ટ્રી કરીએ.
કેમ છો મેડમ, મજામાં?
બસ મજામાં, કેમ છો તમે?
બસ આઈ રહ્યા.
તો હાલો, કંઈક નવીન બતાવો તો હું ઘરે લઈ જાઉં મમ્મી માટે. મમ્મી આમ ખુશ થઈ જાવ જે હું અસલ બતાવી જો ને આમ કંઈક નવીન હોય ને એવું બતાવો મને.
થઈ જ જશે સો ટકા. શું જોવાનું છે આપણું? બધું નવું જ છે આપણી પાસે. શું શું જોવાનું છે એ કહી દો.
હાલો, તો બતાવી દો. આમ કંઈક છે ને ડોકમાં પહેરવા નવીન બતાવો.
ઓકે, ચાલો આવી જાઓ, સામે છે આપણે.
હા હા, પણ જે રાણીહાર ટાઈપમાં આવે, એટલે કે જે અમારા જૂના પહેરવેશમાં આવે ને ઈ અમને તમે બતાવો.
હા હા, એ પણ અમારી પાસે એકદમ સરસ છે ને અત્યારના જે ચાલે છે એ જ છે.
હા, તો ઈ બતાવો.
જો એ જ રીતની કલકત્તી ઘાટમાં ડિઝાઇન છે કે આ બધા પહેરી શકે તમે.
વાહ, બધા પહેરી શકે ને પાછું આ ઠારવામાં ને એમાંય પહેરી શકીએ, સરસ લાગે.
બધા બધા એમાં એકદમ સરસ લાગે પહેરવું એ. હમ
કેવો મસ્ત હે જોઈ લ્યો, ડિઝાઇન પણ એવી મસ્ત હે આની.
આ તમે રાણીહાર કીધું એ પણ છે આપણી પાસે, એ પણ બતાવો.
રાણીહાર પણ છે.
હમ
વાહ, કેવું મસ્ત હે જોઈ લ્યો આની ડિઝાઇન પણ.
આનું આખું પેન્ડલ ડિસન્ટ છે ને નવું લાગે પહેરાતા.
હમ ન્યૂ છે, આખી ડિઝાઇન જ નવી છે આવી.
હમ ન્યૂ છે, ન્યૂ છે ને.
આ એક પહેરી એટલે ડોક ભરાઈ જાય આખી આપડી.
હમ ડોક ભરાય છે.
વાહ, કેવું મસ્ત ડિઝાઇન છે આની, જોઈ લ્યો તમે.
જો છે આ આખું, આ તમારે એકદમ નવું આવશે, પેન્ડલ મોટું ને પટ્ટો એટલો બ્રોડ એમ.
પેન્ડલ ન્યૂ આવશે એટલે થોડુંક આમ મંગળસૂત્ર ટાઈપમાં હે, ટાઈપમાં હે, સરસ.
મંગલસૂત્ર ટાઈપ સરસ લાગે પહેરવું હોય તો.
હા,
ને જે તમે રાણીહાર કયો છો એ
જોઈ લ્યો કેવો મસ્ત હે. મને વધુમાં વધુ જો આ ગમ્યો, કેવો મસ્ત હે.
કેટલો સરસ છે છે એક ડોક ભરાઈ જાય રાણીહાર ટાઈપમાં.
આ એક પહેરી એટલે આખી ડોકે ભરાઈ જાય ને રાણીયા ટાઈપમાં છે આખો, એટલે આ બહુ મસ્ત હે. આ ડિઝાઇન બધી અલગ અલગ ન્યૂ ડિઝાઇન નું હે.
બધી નવી નવી છે.
ને હવે છે ને તમે જે આ ડિસ્પ્લે માં રાખ્યો ને ઈ મને વધુ ગમે, તો તમે મને છે ને આની ટ્રાય કરાવો.
હા, તો એ જોઈ લઈએ આપણે. ચાલો, ચોક્કસ ટ્રાય કરી લઈએ આપણે.
તો છે ને હું જે શોપ ની અંદર ની અંદર એન્ટ્રી કરી ને તો છે ને ડિસ્પ્લે માં હામો આ જ રાખેલ હતો. તો મને છે ને આ બહુ ગમ્યો. તો મેં બેનને કીધું કે તમે છે ને મને આની ટ્રાય કરાવો, મારે છે ને પહેરીને જોવું કેવી લાગુ. છે ને આ ડિઝાઇન મને બહુ ગમી ને તો મેં બેનને કીધું કે તમે મને છે ને ટ્રાય કરાવો આની, કેવી ડિઝાઇન છે જરાક તમે બધા મને કોમેન્ટ કરીને કહીજો. મને તો બહુ ગમી, તમે બધા જરાક કહીજો તમારું સજેશન. હો. વાહ, કેવું મસ્ત હે જોઈ લ્યો.
નવું જ છે અત્યારનું, એકદમ સરસ લાગે.
ખાલી એક પહેર્યું હોય તો ડોક ભરાઈ જાય, જોઈ લ્યો,
એક પહેર્યું ડોક ભરાઈ જાય.
બહુ મસ્ત હે. ના બસ નાનો ટૂંકો હાર કહેવાય કે શોર્ટ?
શોર્ટ પણ ટ્રાય કરી લો. શોર્ટ બે.
અમારી ભાષામાં ટૂંકો. હા, બહુ મસ્ત હે.
આમાં બુટી તો એટલી મોટી મોટી છે ને કે મારા કાન ઓલા થઈ જાય છે. જોઈ લ્યો કેવો મસ્ત લાગે, કેવીક લાગે હું જોઉં જોઈએ.
નાની મળી જાય તમને કદાચ નાની.
ડોક ભરાઈ ગઈ ને મારી આખી. હવે એક એટલે ઘણું પહેરવાની જરૂર ન થાય, બે પહેર લઈએ એટલે આપણું કામ રેડી થઈ જાય. કઈ પણ લગ્ન પ્રસંગ હોય, જાડો મોટો પ્રસંગ હોય તો એ પણ બે પહેર લઈએ એટલે આપણું કામ રેડી.
હમ
તો આપણે પાછા કંઈક નવીન ડિઝાઇન ના સેટ જોઈએ, બતાવો ને.
જો આ તો આપણે રાણીહારની ડિઝાઇન છે.
વાહ, એન્ટિક.
આ એન્ટિકમાં આવશે, આખા રાણીહાર છે. જે આપણે ઓલું જોયું ને સાદા, એના કરતા એન્ટિક નવું.
હા, એના ટકા એન્ટિક ને નવું છે, જોઈ લ્યો.
હમ એન્ટિક કે નવું છે, અલગ લાગશે આખું પહેરશો ને તો.
ડિઝાઇન નવી જ છે આખી આની. આમાં તમને બધાય ગમે, શું કરું, બધી દુકાન લઈ જાવ તમારી.
એ વારા ફરતી પહેરા રાખજો કે
તઈ તો કહું આ કેવું મસ્ત હે, જોઈ લ્યો ડિઝાઇન.
એનું પેન્ડલ આખું બધું ડિસન્ટ આવશે છે.
ઢારવા ઉપર પહેરી હગી રીતની ડિઝાઇન હે બધી.
બધા એમાં પહેરી શકો. હા,
આ એ જોઈ લ્યો કેવું મસ્ત હે. કોઈ ગમે મને આ પહેરવું હોય ને તો સમકે મસ્ત આપડા ડોકમાં. એ મસ્ત બુટી એવી મસ્ત હે પાછી પહેરી છે.
સરસ લાગે. ઝુમર બુટી આવશે, તમે બધા એમાં પહેરી શકો. અત્યારે એની ફેશન છે ઝુમરની.
હા
પછી જો એક આ અત્યારમાં નવામાં નવું છે રાધા કૃષ્ણ, એની બુટી એકદમ ફાઇન છે છે
જોઈ લ્યો આ રાધા કૃષ્ણ, અહીં રાધા કૃષ્ણ હે, જોઈ લ્યો.
બેયમાં રાધા કૃષ્ણ આવી જાય, કલર ટોન બધું નવું, અલગ લાગશે પહેરા તો
જો બધું નવી વસ્તુ હે ને, મને આજ વધારે જરાક ગમે હો. રાધા કૃષ્ણ વાળું છે ને એટલે જરાક વધુ ગમે મને.
બહુ મસ્ત છે, નવું લાગે એમ. પાછું તમારે આ કાટલીનો એનો બધા એનો આખો સેટ છે છે
આ બધી ડિઝાઇન હે ને આ સાઈડની, આ બધી કાટલીની ડિઝાઇન હે, જોઈ લ્યો. આ બધી કાટલી ટાઈપની ડિઝાઇન એટલે આપણે ઢારવા ઉપર પહેરી શકીએ, સાડી ઉપર પહેરી શકીએ, ચોલી ઉપર પહેરી શકીએ, અને બધાયમાં હાલે.
બધા એમાં પહેરી શકો.
તો આ બેને છે ને એટલા બધા સેટ બતાવ્યા ને તો હું તો કન્ફ્યુઝ થઈ ગઈ કે મારે કયો લેવો આમાંથી. એટલે છે ને હવે હું નક્કી કરી કે કયો લેવો. ત્યાં સુધીમાં છે ને બેન તમે મને ચાંદીનું બ્રેસલેટ બતાવી દો, મારે છે ને ગિફ્ટમાં દેવાનું છે.
ઓકે ઓકે, એકદમ સરસ છે. આપણી પાસે આખો ફ્લોર છે, ઉપર આવી જાઓ, એ બતાવી દે.
મસ્ત ડિઝાઇન મસ્તમાં મસ્ત બતાવી દો તમે. ઓકે હાલો, ત્યાં સુધી નક્કી કરી લો કે મારે કયો લેવો.
બરાબર,
હો હા,
<laughs> બધાય રાખવાનું થશે.
હાલો તો છે ને આપણે નીચે બધા સેટું ને એવું તો જોઈ લીધું, હવે ઉપર બીજા માળે આવી ગયા અને હવે અહીં છે ને ચાંદીના બ્રેસલેટ જોઈને તો બતાવો તો મને કંઈક નવીન ડિઝાઇન.
ચાલો, નવું જ છે અત્યારે એકદમ, જે ચાલે છે ને એ જ આવશે.
હમ અત્યારની અત્યારની છોકરીઓને આવું જ ગમે, આવું જ ગમે એમ પહેરે.
આવું બધું આપણે પહેરી શકીએ એમ, છોકરીઓ ગમે બધા એમાં પહેરવું હોય તો ચાલે તમારે. પછી જો એમાં સ્ક્વેર વાળી આવશે, આ પણ એકદમ સરસ છે, પહેરશો તો નવું લાગે.
હમ
તમારે રોજ પહેરવું હોય તોય હાલે.
નવું લાગે, રોજ પહેરી શકીએ.
હમ પછી એક આ એકદમ ડિસન્ટ ને યુનિક છે, કડું ને બ્રેસલેટ.
હમ ઈ થોડુંક કડા જેવું દેખાય.
હા, બંને રીતે યુઝ છે કે કડું પહેરો તો કડા જેવું લાગે, આમ છે લકી,
હમ આ પાછું મારશે ને એ પાસે હાથમાં કડું પહેરવાના તો પહેરી શકીએ.
<laughs> પહેરી શકો. હા, પછી એક હમ આ પણ એકદમ નવું છે છે આખું ડિસન્ટ લાગશે પહેરશો ને તો.
એ ડિઝાઇન એ બહુ મસ્ત હે, જોઈ લ્યો. હમ ઘરે પહેરી શકીએ કે બહાર જવું હોય તો પહેરી શકીએ.
હમ બધે પહેરી શકો. પછી એક આ એકદમ નવું છે છે અત્યારની જે સ્ટાઇલ નવી ચાલે છે ને એ રીતનું છે.
હા, આ ફ્રેન્ડ ને દઈ શકીએ ગિફ્ટમાં એ.
હમ દઈ શકી.
આમાં તો બધી અલગ અલગ ડિઝાઇન હે, એમાંય કન્ફ્યુઝન હે કે કયું લેવું.
હમ ઘણી છે. પછી એક આ પણ એકદમ ફાઇન છે છે ડાયમંડ વર્ક ઉપર છે.
આખું ડાયમંડ વાળું છે.
પછી જો એક અત્યારે ડિસન્ટમાં ડિસન્ટ નવું પેન્ડોરા બ્રેસલેટ, કડા સ્ટાઇલે પહેરી શકું, બ્રેસલેટ બંને રીતે
હા. હમ હમ તમને બધાને ખબર જ છે હું વિડીયામાં રોજ આવતી હોય એટલે હું હાથમાં કડું તો પહેરું જ, એટલે આ હાથમાં પહેરું તો હાલે બ્રેસલેટ એ. કા
એકદમ સરસ છે કડું.
મસ્ત હે આ, મસ્ત ડિઝાઇન હે આની.
હમ નવી છે, ટ્રાય કરીને જોજો, વધારે સારું લાગશે.
હમ હા, જરૂરથી ટ્રાય કરજો.
હમ પછી સિમ્પલ સોબર ડેલિકેટ તમારે એ રીતે જવું હોય તો પણ છે.
હમ હમ આ સ્ટાર હે આ.
હમ સ્ટાર વાળી ડિઝાઇન આવશે. તો આપણે આ ટ્રાય કરીને જોઈએ, બરાબર?
હા
ટ્રાય કરાવો મેડમ આમ.
હાલો તો આ બેન છે ને મને ટ્રાય કરાવે, મને જરાક આ વધુ ગમ્યું.
સરસ છે, એકદમ નવું છે છે
તો એ તો કહું પાછું આ કડા ટાઈપનું છે ને એટલે મને વધુ ગમ્યું એનું કારણ જો વાવ કેવું મસ્ત લાગે, મસ્ત લાગે હો.
નવું લાગે.
આજે કરું તમને કોઈ નહીં પૂછું,
પેન્ડોરા બ્રેસલેટ છે, તમને અહીંયા વધારે એની ડિઝાઇન જોવા મળશે છે.
જોઈ લ્યો કેવું મસ્ત લાગે. મને છે ને આ વધુ ગમ્યું. આ હું તમને કોઈ નહીં પૂછું કે કેવું લાગે કેવું નથી લાગતું, મને જ ખબર પડી ગઈ જોઈને મસ્ત જ લાગે.
સરસ લાગે.
તો એ તમે એક ફેર મને કોમેન્ટમાં કહી દેજો કેવું લાગે ઈ હો. મને આ બધું ગમ્યું એટલે મારે આજ ફાઇનલ કરવાનું હે.
વારે વાહ, તો એ જ રાખ એ જ નજરમાં, બટ ખોટા કન્ફ્યુઝ થાય એમ તમને ડિઝાઇન જોઈએ છે એવી મળી ગઈ તો સરસ છે.
આપણે એક જ નજરમાં રેડી ફાઇનલ. હા ના ના આ સારું છે. હમ હાલો તો આનું ફાઇનલ કરી નાખીએ આપણે.
આપણે આ રાખી
હાલો, તો મેં તમને બધાને કીધું તું તો હું આ છે ને બ્રેસલેટ જોઈ લઉં ને ત્યાં સુધી હું નક્કી કરી લઉં કે મારે શહેરમાંથી કયો લેવો.
આપણે બ્રેસલેટની ડિઝાઇન જ એટલી જોઈ કે ગાયો ઘા થઈ ગયો તો આ તમારે જલ્દી થઈ જશે.
હા એવું હા, એટલે છે ને મને આ જરાક વધુ ગમે. એનું વધુ ગમવાનું કારણ શું છે કે આને આપણે છે ને ઢારવા માથે પહેરી હોય, ડિઝાઇન ઈ ટાઈપની છે.
હમ વધારે સરસ છે એ તમારે બધાયમાં ચાલશે.
હા, એટલે આ મેં પાસ કર્યો ને આમાં રાધે કૃષ્ણ છે. એટલે તમે મને છે ને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે મેં પસંદ કર્યો એ કેવો છે, તો તમે છે ને આ પેકિંગ કરી દો, મને જરાક વધુ ગમે.
ઓકે, ચાલો.
જો ગમે તો જો કે બધાય જ, એ તમે પેલા કીધું હતું બધાય ગમે, પણ આ પાસ મેં એક આ કર્યો લઈ જવા માટે. હાલો, તો ફાઇનલી આપણે પેન્ટોરા બ્રેસલેટ ને એન્ટિક સેટની શોપિંગ કરી લીધી ને બેયને જો મસ્તીનું આમ મને ગોઠવી દીધું બોક્સમાં. હવે છે ને આપણે ઘરે લઈ જવાનું છે ને મમ્મીને બતાવવાનું છે, મમ્મીને કેવું લાગે જોવાને. મને તો જોવું કે બહુ ગમ્યું. ને છે ને અહીં જોગિયા જ્વેલર્સમાં તમને જે ટાઈપની ડિઝાઇન જોતી હોય બધી મળી જાય. તો મેં તો શોપિંગ કરી લીધી ને મેં જોઈ લીધું કે ડિઝાઇન બધું, હવે મને તો બહુ ગમ્યું. તમારે કોઈને પણ શોપિંગ અહીં કરવી હોય ઘરેણાની તો જરૂરથી આવજો ને. અટાણે છે ને વિવાડાની સિઝન હાલે, એટલે તમારે કોઈને ઘરેણા કરાવવા હોય તો જરૂરથી આવજો તમે. હાલો આવજો.